ભ્રષ્ટાચાર સાબિત થતો જોવા મળ્યો છે અને દાહોદમાં નકલી કચેરીઓ તેમ અનેક આયોજન હવે લોકોને લોલીપોપ સમામ લાગી રહ્યું છે તેવું સાબિત થઈ રહ્યું છે તમામ સાથીઓને નમસ્કાર મિત્રો આપણા દાહોદ જિલ્લામાં ભ્રષ્ટાચાર હદ વટાવી ચૂકી છે આજે આપણા દાહોદ જિલ્લાના લોકો મજૂરી અર્થે બહાર ગામ જાય છે ચોમાસો હોય શિયાળો હોય ઉનાળો હોય અહીંયા રોજગાર નથી મળતો જેના કારણે આપણા લોકોને ખૂબ તકલીફ વેઠવી પડે છે મારી આપ સૌને વિનંતી છે કે આ ભાજપની સરકાર કઈ રીતે આપણને લૂંટે છે તે થોડું તમારે વિચારવા જેવું છે અહીંયા જે મનરેગાની યોજના છે એ ખૂબ ભ્રષ્ટાચાર વાળી છે અને હમણાં જે સાચા માણસો કામ માંગે છે એમને કામ પણ આપવામાં આવતું નથી એ રોજગાર માટે ઉભી કરેલી યોજના છે તો એ રોજગાર આપણને મળતો નથી તો એમાં પાંત્રીસ ટકા ટકાવારી ચાલે છે એવી જ રીતે આપણા બાળકોને મધ્યાહન ભોજન આપવામાં આવે છે પણ સંચાલકો પાસેથી પંદર ટકા ઉઘરાણું કરવામાં આવે છે જેથી સારું ભોજન મળતું નથી શાળામાં સાથે સાથે આંગણવાડી વાળી બહેનો પાસેથી પંદર ટકા ઉઘરાણી કરવામાં આવે છે જેના કારણે ત્યાં પણ આ ઉઘરાણીના કારણે બહેનો કંઈ કામ કરી શકતી નથી અને એવી જ રીતે નાણાંપંચ હોય જે સરપંચોને કામ કરવાનું આવે એમાં પણ દસ દસ ટકા ટકાવારી ચાલતી હોય એ પણ આપણને ઘણું બધું નુકસાન છે કોઈ પણ કામ કરે દરેકમાં ટકાવારી હોય છે આપણા યુવાન લોકો બેરોજગાર છે એક તો એમને રોજગારી આપતા નથી કે કોઈ ધંધા પણ ચાલતા નથી એવી જ જગ્યાએ કોઈક બાઇક લઈને નીકળ્યા હોય મોટી ગાડી લઈને નીકળ્યા હોય અને એમને રસ્તામાં રોકીને પોલીસવાળા કે આરટીઓવાળા આપણા યુવાન ભાઈઓ જે ગાડીઓવાળા છે એમને ખૂબ હેરાન કરે છે અને બસો પાંચસો રૂપિયા પડાવી લે છે સાથે પાવતી પણ એમની મનફાવી બે હજાર પાંચ હજારની પણ આપે છે તો આ રીતે આપણા માણસોને ખૂબ હેરાન થવું પડે છે આ ભાજપની સરકારે જ્યારથી એ સત્તા પર આવી છે ત્યારે અદાણી અંબાણી કંપનીઓના કારણે આપણને ડબલ ભાવ લેવામાં આવે છે જે પચાસ રૂપિયાની વસ્તુ મળતી હોય સો રૂપિયા લેવામાં આવે છે તે તેનું જ કારણ આપણને મોટો માર પડી રહ્યો છે એ એવી રીતે માર પડી રહ્યો છે કે આ જે મોંઘવારી છે પહેલાં જ્યારે ત્રીસ વર્ષ પહેલાં એક માણસ ઘરમાં કમાતો તો આખું ઘર ચાલતું હતું